અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ ઉપર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે દાદાને 56 ભોગનો અન્નકૂટ ધરાવી ઉજવણી કરવામાં આવી હતી.
અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ ઉપર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારથી જ શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હનુમાન દાદાને સિંદૂર, તેલ, ફુલહાર અને પ્રસાદ તેમજ શ્રીફળ વધેરી દર્શન કરી જીવનની ધન્યતા અનુભવી હતી. મંદિર ખાતે સવારે ઉત્થાપન આરતી અને ત્રિયંજન, મંદિર ધ્વજારોહણ અને સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું. બપોરે શ્રી હનુમાન જન્મોત્સવની આરતી અને ભજન કીર્તન સાથે 56 ભોગ અન્નકૂટ ધરાવી ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે મહાપ્રસાદી એટલે કે ભંડારો, મારુતિ મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુર્વિત્કૃશાનમ જ્ઞાનિનામ અગ્રગમ્યમ સકલ ગુણનિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિપ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં જે નગર દેવ છે અને શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં હનુમાનજીનો જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આજે ભક્તોને ખૂબ લાભો મળ્યો છે અને આજે હનુમાન જન્મોત્સવ પણ છે અને શનિવારનો દિવસ પણ છે, એટલે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સવારે 4 વાગ્યાથી ભક્તો અહીંયા દર્શનનો લાભ લઈ રહ્યા છે. નાગરવેલ હનુમાન મંદિર તરફથી આજે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સવારે ધ્વજારોહણનો કાર્યક્રમ, એના પછી સુંદરકાંડ અને સુંદરકાંડ પછી 12 વાગે ભગવાનની જન્મોત્સવ આરતીનું આયોજન છે. જન્મોત્સવ આરતી પછી દાદાનો જન્મનો પ્રસાદ જે છે બધા લોકોને મળે એના માટે ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. અને વધુમાં સાંજે મારુતિ યજ્ઞ અને રાતે 8:30 વાગે બધા ભક્તોને લાવો લેવા માટે પોતાના હાથથી દાદાની દીવડાથી આરતી કરશે એવો 11,000 દીવડાઓની આરતીનું આયોજન કરવામાં આવેલ છે. અને એ આયોજનથી લોકોને ખૂબ આનંદ થશે અને આ વિસ્તારમાં નાગરવેલ હનુમાન દાદાનો ખૂબ જ મહિમા છે, બહુ પ્રાચીન સ્થાન છે અને દાદા બધા ભક્તોને પોતાનો દર્શનનો, પોતાનો આશીર્વાદ બધાને આપે છે. અમે ધીમે ધીમે આ સ્થાનને મોટું કરવા માટે એક શક્તિપીઠ બને, શક્તિધામ બને, નાગરવેલ હનુમાન ધામ બને એના માટે પ્રયત્નરત છીએ અને આગળ એના માટે વિચારણાઓ ચાલી રહી છે, પ્લાન ને નકશો તૈયાર થઈ રહ્યો છે. પણ અમારી દાદાને એ જ પ્રાર્થના છે કે અમારા દાદાને જે ભક્તો છે બધાના ઉપર કૃપા વરસાવે. અષ્ટ સિદ્ધિ નવનિધ કે દાતા, અસબર દીન જાનકી માતા એવા હનુમાન દાદા બધાને આશીર્વાદ આપે અને આ સંસારમાં બધા ભક્તો સુખી થાય, સનાતન ધર્મ આગળ વધે અને ખૂબ જ સારી રીતે અમે લોકો બધા ગયા વર્ષોથી તો ઉત્સવ ઉજવીએ છીએ, પણ આવતા વર્ષોમાં ભવિષ્યમાં અમે દાદાનું ખૂબ જ સનાતન ધર્મને આગળ વધારીને દાદાનો જન્મનો ઉત્સવ ખૂબ આગળ વધારીએ અને લોકોને, નવા જે યુવાનો છે એ લોકો દાદામાં પ્રેરણા લે કે બધું હોવા છતાં રામનો દાસ બનીને આખી જીવન દાદાએ કાઢી નાખ્યું. એ રીતે અહંકાર છોડીને ગમે તેટલી શક્તિ આપનામાં હોય, પણ એ શક્તિનો સારો ઉપયોગ કરીને સદમાર્ગ લગાવીને સમાજને પ્રેરણારૂપ બનીને આપ સૌ લોકો આગળ વધો અને યુવાધન ભારતને આગળ વધારે એવું અમારે દાદાને પ્રાર્થના છે. જય શ્રી રામ.